અમદાવાદ શહેરીજનો સાવચેત રહેજો. શહેરના રોડ પર ગમે ત્યારે પડી શકે છે ભૂવો. મુમતપુરામાં ભૂવા સાથે રોડ પણ બેસી ગયો. ભૂવામાં પાણી બેક મારતા ગટરના પાણી ફરી વળ્યા હતા. આજુબાજુના વિસ્તારમાં ફરી વળ્યા ગટરના પાણી, તો એક બેરીકેડ લગાવી કામ કર્યાનો સંતોષ માનતું તંત્ર. બાજુનો રોડ બેસી ગયો છે છતાં તંત્રના આંખ આડા કાન છે. અમદાવાદ શહેરીજનો સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ગમે ત્યારે ભૂવો પડી જાય છે અને અવારનવાર આ દ્રશ્યો આવે છે. ગઈકાલે પણ મસમોટા અનેક ભૂવા પડ્યાના દ્રશ્યો આવ્યા. આ મુમતપુરામાં ભૂવો સાથે રોડ બેસી ગયો છે અને સાથે ડ્રેનેજની જે પાણીના ગટરના પાણી છે તે બેક મારી રહ્યા છે અને ગંદકી થઈ રહી છે.
અમદાવાદ શહેરમાં વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ સમસ્યાઓ વિરામ ક્યારે લેશે તે એક મોટો સવાલ એટલા માટે જોવા મળી રહ્યો છે કે અહીંયા વરસાદી પાણીનો નિકાલ તો ઠીક, પરંતુ આ ગટરના પાણી પણ હવે બેક મારતા નજરે છે તે પડી રહ્યા છે. હવે શહેરીજનોની મુશ્કેલીમાં સતત વધારો વરસાદી પાણીની સાથે સાથે ગટરના પાણી જે બેક મારે છે તેને લઈને જોવા મળી રહ્યો છે. દુર્ગંધ મારતા પાણીમાંથી શહેરીજનો પસાર થવા માટે મજબૂર છે તે બનેલા જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે દર ચોમાસે આ જ પ્રકારની હાલાકીનો સામનો શહેરીજનોએ કરવાનો વારો આવતો હોય છે, ત્યારે પ્રશાસનને પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી પ્રજાના પ્રશ્નો પ્રશાસન ક્યારે સાંભળશે તેને પણ લઈને એક સવાલ ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં ગઈકાલે પડેલો વરસાદ અને વરસાદી પાણીનો તો નિકાલ થાય તે પહેલા જ ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે અને શહેરીજનોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે સાઉથ બોપલ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ તો થતો નથી અને સાથે સાથે આ જ પ્રકારે એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સમસ્યાનો સામનો શહેરીજનોએ કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.